નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, વિધાનસભા ગૃહમાં રજૂ કરવામાં આવ્યું ગુજરાત કામદાર સુધારા વિધેયક. કામદારોને હવે વધુ લાભ મળવાપાત્ર રહેશે. ત્રણ દિવસની રજાનો લાભ પણ મળવાપાત્ર રહેશે. વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત વિધાનસભા ગૃહમાં આજે ગુજરાત કામદાર સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવ્યું છે. શ્રમ અને રોજગાર મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા રજૂ કરાયેલ બિલમાં કામદારોના વેતન અને શ્રમ કલાક પર મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ બિલમાં કામદારોના વેતન સહિતના મહત્વના મુદ્દાઓને લઈને દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી. આ વિધેયકમાં કામદાર ચાર દિવસના અડતાલીસ કલાક કામ કરે તો સવેતન ત્રણ દિવસની રજા મળે તેવી રજૂઆત કરવામાં આવી છે. વિધેયકમાં રજૂ કરાયેલ આ સુધારો મંજૂર થશે ત્યાર પછી કામદારોને મોટા લાભ જોવા મળશે. ગુજરાત કામદાર સુધારા વિધેયક બિલ સર્વાનુમતે પાસ થાય તો કામદારોને ઓવરટાઈમ કરવા પર ડબલ પગાર આપવો પડશે. આ વિધેયકમાં દિવસના નવ કલાકની જગ્યાએ બાર કલાક કામનો સુધારાની રજૂઆત કરાઈ છે. ઓવરટાઈમના સમયમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્રણ મહિનામાં અગાઉ પંચોતેર કલાકની જગ્યાએ હવે એકસો પચીસ કલાક ઓવરટાઈમ કરી શકશે. આ સુધારાથી કામદાર ચાર દિવસના અડતાલીસ કલાક કામ કરે તો સવેતન ત્રણ દિવસની રજાનો લાભ મળશે. વિધાનસભા ગૃહમાં કામદાર સુધારા વિધેયક બિલ એ કામદારોના કામના કલાકોમાં વધારો કરવા લાવવામાં આવ્યું છે. કામદારોના કામના કલાકો આઠ કલાકથી વધારીને બાર કલાક કરવાની મંજૂરી પણ આપી દેવામાં આવી છે અને આ મંજૂરી આપવા માટે કારખાના સુધારા વિધેયક, આ વિધેયક થકી આર્થિક પ્રવૃત્તિને વેગ મળશે અને રોજગારીની તકો પણ વધશે તેવો સરકાર દ્વારા સરકાર દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.